ઉગાડવા, વૃક્ષોની જાળવણી કરવાની. ના, પેલો એક થોડા ઘણા એના વોટિંગ માટે લોકોને પોતાના તરફ કરતા માટે આદિવાસીને જંગલ કાપો કાપો કાપો, ખેડો ખેડો. આ માણસાઈ છે ભાઈ તમારી? ધારાસભ્યને આવું શોભે છે? આ બહુ હિંમત પર હું બોલું છું. એ આ બોલવા માટે મને કોઈ જાતનો ડર નથી. ધારાસભ્ય હોય કે મોટો ચમરબંધી હોય, ગેરકાનૂની કૃત્ય કરતો હોય, હું એને જાહેરમાં વખોડી કાઢું છું. અને કોઈ કેસ નહીં કરે તો Mansukh vasava કેસ કરશે આવા ગુનેગારોની સાથે. કર્મચારી કામ કરે છે તો એના ફિલ્ડ પર, પોલીસ પોલીસ રીતના કામ કરે છે, એને ધમકાવો તમે. એની ડ્યુટી છે, એને એને કોઈ અરજી થઈ હોય તો ચેક કરી જવા માટે પોલીસની ડ્યુટી છે, આ ફોરેસ્ટ વિભાગની ડ્યુટી છે. ગેરકાયદેસર બધાને ખેડાણ થવા દેવું અને એવું તો નક્કી હોય તો બધા નક્કી કરો. આદિવાસી સમાજનું સંમેલન બોલાવો કે જંગલ બધા ખેડો તો બધાને ખેડવા દો. તમારી આસપાસની ટોળકી, તમારા આસપાસના મિત્રો, તમારા કાર્યકર્તાનો ખેડાવો છો અને બીજો ગરીબ માણસ ક્યાં જશે ભાઈ? ગરીબ માણસ ક્યાં જશે? ધારાસભ્ય એના સગા સંબંધીઓ કે એના આસપાસના લોકો જંગલમાં ફાવે ત્યાં ઘર બાંધી દેવાનું, જંગલની જમીન ખેડી લેવાની. ન્યાય આને ન્યાય ના કહેવાય. ના, આપણે બધા ન્યાયના દેવતા પર બેઠેલા, ન્યાય કરવો પડે. વિજયભાઈ, સરકારમાં લખો, તમારી બહુ મોટી જવાબદારી છે. મનસુખભાઈ સંસદ સભ્ય આ વાત કરી ભાષણમાં, લખો તમે મુખ્યમંત્રીને લખો, અને ત્યાંથી પણ અમલવારી નહીં થતી હોય તો હું ભારત સરકારમાં લખીશ. આવા લોકોને છોડાય ના. કોણ બચાવે છે ચૈતર વસાવાને? કઈ એવી ટોપી છે કે આવા ગુનેગારોને બચાવવાનું કામ કરે છે? એમની સાથે સાંઠગાંઠ રાખનારા લોકો બંધ કરી દે, એની સાથે વાત પણ ના કરો. નર્મદા જિલ્લામાં આટલી શાંતિ છે, સ્ટેચ્યુ માટે બધાની જવાબદારી છે. અને જેઓ મહત્વની જગ્યા પર સ્થાન ધરાવે છે એમની વિશેષ જવાબદારી. એટલે મેં ધારાસભ્ય ડેડિયાપાડાનું મને યાદ આવી ગયું, પત્રિકામાં નામ છે એમાં. ધારાસભ્યની બહુ વિશેષ મોટી જવાબદારી છે. અને ધારાસભ્ય એક અપીલ કરે તો ઘણા બધા લોકો એનો અમલ કરી શકે છે. નહીં તો ક્યાં ડેડિયાપાડામાં અમને એવું પણ જાણવા મળ્યું છે કે ધારાસભ્ય જ જંગલ કાપી અને લોકોને જમીન ખેડાવે છે અને ખેતી કરાવે છે. ત્યાં કદાચ એને પોતે પણ જંગલની જમીનમાં વૃક્ષો કાપીને ઘર બનાવી દીધું છે. મારી પાસે માહિતી છે. જો આવા આવું રોકવું પડશે, કોઈ પણ મોટો ચમરબંધી હોય એને ખુલ્લો પાડવો પડશે, નહીં તો આપણે બધા વૃક્ષો ઉગાડીશું, સુફિયાની બધી વાતો કરીશું ને આવા લોકોને છાવરીશું. તમારી મારી મહેનતનું શું? બધી વાતો તો કરીશું, પણ આવા લોકોને ખુલ્લા પણ પાડવા પડશે. હું બોલું છું, હું બોલું છું, કોઈ પણ મોટો ચમરબંધી હોય હું એને કહું છું, ખુલ્લા પાડું છું. હું ભૂતકાળમાં એ નર્મદા નિગમના એમડી ગુપ્તાને કીધું, તમે ભાઈ લોર્ડ કર્જન નથી, અધિકારી છે એટલે અધિકારીની ત્યાં કામ કરવું પડે તમારે. અહીંયા આખું જગત વૃક્ષ ઉગાડવાની વાત કરે છે, આખું સરકારી વહીવટી તંત્ર વૃક્ષો ઉગાડવાની વાત કરે, જાળવણીની વાત કરે, અને તમે કાપો કાપો કાપો. આપણા બાપ દાદાનું છે, આદિવાસીઓનું છે. ભાઈ આદિવાસીઓ તો એક વૃક્ષ એ એક સિક્કાની બે બાજુ છે. આદિવાસીઓનું જીવન વૃક્ષો સાથે જોડાયેલું છે. આ ઘણા બધા લોકો કામ કરે છે અલગ અલગ સમિતિના, અહીંયા આપણે ઇનામ આપી એવા લોકો. મને ખબર પડી એમના ડેડિયાપાડામાં આ ગેરકાયદેસર ઘર બાંધી દીધું છે ધારાસભ્યએ, અને કેટલીક જમીન ખેડાણ કરે છે. ફોરેસ્ટના લોકો ક્યાંક ફરી પાછા ધમકાયા દસ દિવસ પહેલા. આ ધારાસભ્યની આ જવાબદારી છે ભાઈ, કાપો કાપો. અરે આદિવાસીઓનું જંગલ હશે તો અહીંયા જસુભાઈ કીધું ને, મરતા પણ લકડી ને જીવતા પણ જીવતા પણ લકડી ને મરતા પણ લકડી. આદિવાસીને આ કેટલું બધું ઉપયોગી છે લાકડું, તો એને કાપી નાખવાનું. અને તે પાછા ગરીબ આદિવાસી ખેડતા હોય તો વાંધો નહીં, આ તો રાજકીય નેતાઓ ને કેટલાક વોચમેનો. સાહેબ આ તમે તપાસ કરાવો કે સગાના નામે જમીન, જંગલની જમીન ખેડે છે કાપીને, પડતર જમીનને જંગલ કાપીને, જંગલ કાપીને ખેતી કરે છે. આ તમને તમને ખબર છે બધાને, આ મને કેટલું અઘરું પડવાનું, કેટલું મોંઘું પડવાનું છે. કેટલા લોકો મારા વિરોધમાં છતાં એને હું ચિંતા નથી કરતો, ચિંતા નથી કરતો Mansukh vasava ભાઈ. જે યોજનાઓ છે પણ યોજના યોજનાની રીતના કોઈ કોઈ સેટિંગ નહીં જાય. પારદર્શક હોય એટલે પારદર્શકતા મીટિંગ બોલાવો, ટીડીઓ ડીડીઓ બધાની, તાલુકા પંચાયતના પ્રમુખોની બધાની મીટિંગ બોલાવો. કહો સરકારની ગાઈડલાઈન મુજબ કામો થાય, કોઈ સેટિંગ નહીં, કોઈ ટકાવારી નહીં. મૂડિયાને ઉપર માટે ભવિષ્યમાં અનેક રીતના સમસ્યા ઊભી થવાનું છે. તો ભાઈ આ વૃક્ષો નવા ઉગાડવા પડશે ગામે ગામ, ને ખાલી પેપર પર નહીં કે બતાવવા પૂરતું નહીં. હવે પછી અમે હિસાબ રાખીશું.
હવે પછી અમે હિસાબ રાખીશું કોણે કેટલા વૃક્ષો કઈ પંચાયતે ઉગાડ્યા. તાલુકા પંચાયતના પ્રમુખ બેન બધાને સૂચના આપો, એક એક પંચાયતમાં ડેડિયાપાડાને ત્યાં પણ અમે સૂચના આપીશું. ભીમસિંહભાઈ ટીડીઓ ડીડીઓ બધાને મિટિંગ લો, એક એક પંચાયતમાં વૃક્ષો ઉગાડે અને એક આવનારા વર્ષે એ કેટલા ઉગાડે અને કેટલા જીવે છે એનો હિસાબ એક વર્ષ પછી માંગો. હવે હવે લાલિયાવાડી નહીં ચાલે ભાઈ. એ ભૂતકાળમાં સરકારમાં બધું ચાલતું હતું પેપર પર. આ પારદર્શક વહીવટ મોદી સાહેબની વાત છે એટલે પૂરેપૂરો અમલ કરવો પડે. સરકારમાં ઘણું બધું ગડબડ થઈ છે, રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકારમાં, એવું આપણે ચલાવવાનું છે? પ્રજાના હિત માટે, માનવ જ્યોતિના કલ્યાણ માટે આપણે બધાએ સાફ સાવધાની રાખવાનું કામ કરવાનું છે ને કોઈ જાતનો ડર નહીં રાખો યાર. કેમ ડર રાખો? હું હું ક્યાં ડરું છું? હું હમણાં નહીં, વર્ષોથી આ વાલિયા ઝઘડિયામાં જે ચાલતું હતું તોફાન, એ એકલા હાથે Mansukh vasavaએ તોફાન સમાવી દીધું છે. કોઈનો સહયોગ નથી મળે મને.